Amreli ના નાના આંકડિયા ખાતે પ્રાથમિક શાળાના નવનિર્મિત બિલ્ડિંગનો લોકાર્પણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને amreli કુંકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં Amreli ના નાના આંકડિયા ખાતે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત amreli જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા પ્રાથમિક શાળાના નવનિર્મિત બિલ્ડિંગના લોકાર્પણનો કાર્યક્રમ આયોજિત થયો. અંદાજે રૂપિયા છોતેર લાખથી વધુના ખર્ચે પ્રાથમિક શાળા નાના આંકડિયાના અદ્યતન સુવિધાસભર બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવેલું હતું. ગુજરાતમાં પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રમાં પ્રશંસનીય પરિવર્તન આવી રહ્યું છે. નવી શિક્ષા નીતિમાં બાળકોને કૌશલ્ય નિર્માણની પણ તક મળે છે. બાળકોને શાળા કક્ષાએ કોમ્પ્યુટર લેબ, સ્માર્ટ ક્લાસરૂમ જેવી સુવિધાઓ પણ પ્રાપ્ત થઈ છે. નાના આંકડિયા ખાતે પ્રાથમિક શાળાના નવનિર્મિત અદ્યતન બિલ્ડિંગમાં રૂપિયા પાંચ લાખના ખર્ચે અદ્યતન કોમ્પ્યુટર લેબ બનાવવામાં આવી છે. આ અદ્યતન કોમ્પ્યુટર લેબ શાળાના બાળકોને આધુનિક ટેકનોલોજી સાથે જોડવાનું માધ્યમ બનશે. ઉલ્લેખનીય છે કે સ્માર્ટ ક્લાસરૂમની મદદથી બાળકો ડિજિટલ શિક્ષા પણ પ્રાપ્ત કરશે. નાના આંકડિયા ખાતે પ્રાથમિક શાળાના નવનિર્મિત બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ જણાવેલું હતું કે રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે સુદૃઢ વ્યવસ્થાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે. બાળકો માટે સ્માર્ટ ક્લાસરૂમ થકી ટેકનોલોજી સાથે જોડાઈ રહ્યા છે. વધુમાં તેમણે જણાવેલું છે કે જિલ્લામાં અંદાજે રૂપિયા બસો કરોડના પુલના કામોની મંજૂરી મળેલી છે. વિકાસના આ કામો આગામી સમયમાં તેજ ગતિથી આગળ ધપશે. નાના આંકડિયા ખાતે પ્રાથમિક શાળાના નવનિર્મિત બિલ્ડિંગના લોકાર્પણ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સભ્યો, amreli તાલુકા પંચાયત પ્રમુખ કિશોરભાઈ કાનપરિયા, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન પ્રતિનિધિ, તાલુકા પંચાયતની વિવિધ સમિતિના ચેરમેન પ્રતિનિધિ, અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા, નાના આંકડિયાના સરપંચ, પ્રાથમિક શાળાના આચાર્ય, શિક્ષકો, બહોળી સંખ્યામાં ગ્રામજનો અને શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલા હતા.